ભારતી બાપુ, તમને કેમ એવું લાગ્યું કે અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી બનાવવા જોતા હતા પણ ન બનાવ્યા? તમને કેમ એવું લાગ્યું કે કેટલાક રાજકીય પક્ષો ડિવાઈડ એન્ડ રૂલની રાજનીતિ કરે છે? અને તમારું આ નિવેદન અલ્પેશ ઠાકોરને રાજકીય રીતે નુકસાન તો નહીં કરે ને?
આજે મેં નિવેદન આપ્યું હતું અલ્પેશના પક્ષમાં, અને બાવીસમાં પણ આ ચર્ચા થઈ હતી અને પચીસમાં પણ આ ચર્ચા હતી સમાજ લેવલે કે આખા ગુજરાતમાં સૌથી મોટું જંગી વોટિંગ પાવર એટલે સમસ્ત ઠાકોર અને કોળી સમાજનું છે. તો ક્ષત્રિય સમાજ અને ઠાકોર સમાજની અને કોળી સમાજની જે મિટિંગો ગાંધીનગરે લગભગ પાંચ સાત વખત થઈ અને એમાં સમાજ લેવલે જેટલા સંગઠનો ચાલે છે બધાએ પ્રમુખોની પણ ઈચ્છા હતી અને આવડું મોટું જંગી વોટિંગ આપે છે તો અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેવા જોઈતા હતા એવી બધાની આશાને અપેક્ષા હતી. અને છતાં છેલ્લે એ બાબત ઉપર પૂર્ણ વિરામ મુકાયો તો એનું સમાજને દુઃખ જરૂર છે. આપ જુઓ કે જ્યારે મિનિસ્ટ્રીનું વિતરણ થાય છે, એના પદ અપાય છે, ત્યારે પણ હાવ સી ગ્રેડના ખાતા હોય એની વેચણી કરવામાં આવે છે. એ વાતનું પણ સમાજને અત્યારે દુઃખ છે.
બાપુ, કોળી સમાજમાંથી કુંવરજીભાઈને મંત્રી બનાવ્યા છે, પરસોત્તમ પરસોત્તમભાઈને પણ મંત્રી બનાવ્યા છે, દક્ષિણ ગુજરાતમાંથી પણ મંત્રી બનાવ્યા છે, અહીંયા સ્વરૂપજીને પણ મંત્રી બનાવ્યા છે ઠાકોર સમાજમાંથી.
જુઓ રોનકભાઈ, નહીં કુંવરજીભાઈને જે ખાતું હતું એના કરતાં નીચે ખાતામાં નાખી દીધા ત્યાં તમે જુઓ તો એ એ પણ હકદાર હતા. ચલો અલ્પેશજી અથવા ઓપ્શનમાં કુંવરજીભાઈ પણ હતા, એમને ડેપ્યુટી સીએમ બનાવ્યા તો સમાજ એવડું મોટું વોટિંગ કરે છે અને ભાજપને વર્ષોથી એના સપોર્ટમાં છે, તો ભાજપ જ્યારે ખાતાની વેચણી થાય છે ત્યારે કેમ આવો અન્યાય કરે છે? એ મારો એકલાનો પ્રશ્ન નથી, આખો સમાજ આ બાબતથી દુઃખી છે જ. તે એક સમાજની રૂએ અને એક મારા વ્યક્તિગત એક લાગણીને માગણી પ્રમાણે કે અમુક સમાજની વસ્તી થોડી હોવા છતાં પણ અમુકને સારા સારા પદો મળે છે અને વારે વારે મળે છે, તો આ સમાજ સાથે એટલો અન્યાય કેમ થાય છે એ મને સમજાતું નથી. જી
બાપુ, આપ જે વાત કરી રહ્યા છો સમાજના નેતાઓ, શું એ કોળી સમાજ હોય કે ઠાકોર સમાજ, એના ધારાસભ્યો આવી વાત કરી તમને ક્યારે કે એમને યોગ્ય સ્થાન નથી મળતું? બાપુ, જો અન્યાય ગણો તો પહેલો અન્યાય તો એમને થયો ને હોય તો.
ના ના, એ એ કોઈ દી ખુલ્લેઆમ નહીં બોલી શકે. હું કહું છું ને, એમની મર્યાદા છે. જે પાર્ટીમાં જાય એટલે પાર્ટીના જે પ્રોટોકોલ લાગુ પડતા હોય એ પ્રમાણે એ પછી એને મૌન થઈ જવું પડતું હોય છે. પણ અમારે તો કોઈ નેતા બનવું નહીં, એટલે જે સમાજના કેટલા લગભગ સો બસો જેટલા સંગઠનો હાલે છે એ બધા સંગઠનના પ્રમુખો આજે લગભગ ઉત્તર ગુજરાતના લગભગ ઘણા સંગઠનના પ્રમુખો બેઠા હતા અને અમે સભા ચાલુ થઈ એની પહેલાં પણ જેના ઘરે બેઠા હતા એ બધા આગેવાનો ત્યાં હતા, કેટલાય જિલ્લા તાલુકા ડેલિગેટ્સ હતા, સરપંચો હતા, બધાની એક જ વાત હતી. એટલે પછી મેં એ વાતને દોહરાવી છે. તો સીએમ કે ડેપ્યુટી સીએમ બને તો શું વાંધો છે, હું એમ કહું છું. ચલો,
ના, જો મંચ
કોઈ એવું તો નથી કે એના કોઈનામાં લાયકાત નથી, લાયકાતવાળા સમાજમાં ઘણા છે.
મંચ ઉપરથી ન બોલી શકે, માની લે આપ જે કહી રહ્યા છો, પણ ઓફ કેમેરા મંચથી નીચે તમને ક્યારે અલ્પેશભાઈએ વાત કરી, ક્યારે કુંવરજીભાઈએ વાત કરી, ક્યારે અન્ય કોઈ નેતાએ વાત કરી, એવું કોઈ કોઈ વાર બન્યું કે અમને અમારી તાકાત પ્રમાણે અથવા અમારી શક્તિ પ્રમાણે સ્થાન નથી મળતું?
ને એ કોઈ દી નહીં. હું શું કહું છું, એ જે પાર્ટીમાં જે છે એ ક્યારેય નહીં બોલે. સાંભળો, અમે અમારે કોઈ નેતા બનવું નથી, અમારે કોઈ પાર્ટીમાં જોડાવું નથી. મારો એક જ લાગણી અને માગણી છે, એક સમાજનો જે ભાવ છે એ હું વ્યક્ત કરું છું એક સંતના માધ્યમથી.
બાપુ, આપ જોડાયેલા રહેજો. અલ્પેશ ઠાકોરે શું કહ્યું આપના નિવેદન બાદ એ પણ સંભળાવી દો.
જી
અને આવા જાહેર મંચ ઉપરથી કોઈ કોઈને આ હોદ્દો આપી દેવો જોઈએ, પેલું આપી દેવું જોઈએ, એવું તો ના કરો. આ ભેગું કરતા વાર લાગે છે. આ ભેગું કરતા વાર લાગતી હોય ત્યારે કોઈ આ પ્રકારના નિવેદનો ના કરે. આવા નકારાત્મક નિવેદનોથી સમાજને ક્યારે ફાયદો નહીં થવાનો. તમારે તો અમેરિકાના રાષ્ટ્રપતિ થઈ જવું, કોઈ નહીં બનાવવાનું. <laughs> આ રીતે વાત ના કરો. આવી આવી વાતો કરવાથી સમાજને કંઈ નહીં મળે, તમને કંઈ નહીં મળે, જે છે એમને પૂરા કરી દેશે.
તો અલ્પેશભાઈને તો એમ લાગે છે કે આવા નિવેદનથી એ પૂરા થઈ જશે, જે છે એ જતું રહેશે.
ના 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 એવું નથી. એ એમની મર્યાદા છે. અને સમાજને જાગૃત કરવો, સમાજને સંગઠિત કરવો અને સમાજનો સર્વાંગિક વિકાસ થાય અને બધા ક્ષેત્રોમાં હું તો એમ કહું, જેનો જેની જેટલી વસ્તી એટલો અધિકાર દરેકને મળવો જ જોઈએ અને એમની સાથે અન્યાય ન થાય એ પણ દરેક પાર્ટીએ ધ્યાનમાં રાખવું જ જોઈએ. અલ્પેશજી જે બોલતા હોય એમની મર્યાદા છે.
પત્રકારોએ પૂછ્યું ને અલ્પેશભાઈએ કહ્યું એવું નથી. તમે બોલ્યા એ નિવેદન ચાલ્યું ટેલિવિઝન ઉપર, એના પછી અલ્પેશ ઠાકોરે સ્પીચમાં કહ્યું કે આવું બોલશો નહીં, આવું બોલવાથી જે છે એ જતું રહેશે. તો એનો મતલબ એ થયો કે અલ્પેશ ઠાકોર પોતે માને છે કે આવું કોઈ પણ પ્રકારનું બીજું કોઈ પણ નિવેદન ના આપે, આપશે તો અહિત થશે.
નહીં, એ તો મારો વિષય છે ને, એ અલ્પેશજીનો વિષય જ નથી. મેં બોલ્યું છે મારો વિષય છે.